પોરબંદરમાં મહાનગરપાલિકાનું રહેણાંક વિસ્તારમાં મેગા ડિમોલિશન હાથ ધરાયું છે. પોરબંદરના સાંઈબાબા મંદિરના પાછળના વિસ્તારમાં ડિમોલિશન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. પાણી નિકાલના સ્થળો પર ખડકેલા 40થી વધુ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. 140 પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલિશન એક્શન શરૂ કર્યું છે. 3થી 4 મકાનો દૂર કરી પણ નખાયા છે. તેમજ પટેલ સમાજ અને પ્રજાપતિ સમાજને ગટર ઉપરનું ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પ્રજાપતિ સમાજની અંદરથી ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવી રહ્યું છે. ગત વર્ષે ચોમાસામાં પોરબંદરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. રાવજીનગર વિસ્તાર જળમગ્ન બન્યું હતું. લોકોને લાખો રૂપિયાની નુકસાની થઈ હતી. Ashwin Thakrar, Divyang News, Porbandar.